તો દોરી તો જવું ઉપર વળી માથે અંભાતી નહીં.
આંબી લે, સીકડી પર છે, સીકડી પર.
લેંગે નાખ્યું, શું કહેવાય લેંગે. એ વિડીયો બનાવવાનો છે મારે, મેં પાકું કરી લીધું.
કયું ગીત છે?
બોલું વાલા થોડો હરખ તો દેખાડ, બળેલાને ના તું બાળ દીને રાત એવડું.
બાય બાય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં છે, અમે પણ મજામાં છીએ. અને જો પડી ગઈ છે મસ્ત મજાની સવાર અને દસ વાગી ગયા છે તો કે અંદાજ એક. ને જો અત્યારે આ બધું ખરીદી કરી આવ્યા મેડમ કટલેરીની દુકાનેથી.
હા,
શું કરી?
પણ એમની હજી તો હું દુકાને ઘેરે પૂગ્યા, કોથળી માલી કાઢી તો કડી નીકળી ગઈ.
તો ના જોઈને ન લવાય.
આ જોયા તમે પગમાં પહેર્યા હતા. મને
આનો આનો આવું જ કામ હોય તો ના દુકાને લાવી જોઈને તો એ તૂટી જાય નીકળ્યો.
આમ તો મને મેં કોઈ પહેર્યા જ નહીં, પણ મને બહુ ગમી ડિઝાઇન હું લેતી આવી.
બહુ સારું કામ કર્યું તો.
કેટલા વાળા છે ખબર છે?
બીજું શું લાવી?
હે કેવા લાગે મને કે ને ભળતા.
હું પેટ તો ખબર પડે.
મેં કોઈ દી પહેર્યા જ નહીં, મને નો હાલ લાગે તો.
કમેન્ટ કરજો સેજલને, હું સડા કહેવાય કે
હા,
આ સડા કેવા લાગે કમેન્ટ કરજો બધા. ને જો આ બુટિયા લાવી,
કલર કલર ના હો.
બાર તેર કલરના બુટિયા છે. જેવા કલરના કપડાં પહેરે એવા બુટિયા પહેરવાના. એ એવા તો બધા શોખ હોય
આ કાંડુ પાછી કઈ દુકાને લે લઈ હો.
તો.
આ મને બગદાણાથી કલ્પેશભાઈએ ગિફ્ટમાં આપ્યું મને, મારા ઇન્સ્ટા ફ્રેન્ડ વાળાએ.
હા, કલ્પેશભાઈ આપેલું છે બગદાણા.
કેવું મસ્ત છે, મેળાની પહેલે
ફેમિલી કમેન્ટ કરજો કેવું છે. સેજુના એક ઇન્સ્ટાગ્રામના ફ્રેન્ડ છે, એના વિડીયો જોવે છે અને દુકાને જાય એટલે અમારે મુલાકાત થઈ, એટલે એને પછી આ ગિફ્ટ આપ્યું સેજુને.
ગિફ્ટ મળેલી છે મને. આ બુટિયા તો જેવા કલરના કપડાં પહેરી ગયા એવા પહેર લેવાના, બારે બાર કલર.
તારે જલસો છે હો. પણ દુકાને લેવા જાય તો એ કઈ સધી ન કરે લેવામાં. અત્યારે તો ઝાંઝરી તોડ નાખે લાવી, સડા હતા ને સડા તોડ નાખે લાવી.
હા હો, તૂટા નથી, કડી નીકળી ગઈ નાખ દીધી.
તો ના જોઈને ન લાવે, ઓનલાઈન મગાવે તો બહુ બાહું નાખે, આવું આવ્યું ને તેવું આવ્યું ને રિટર્ન કરવું. ના કેમ ના કેમ રિટર્ન ના કરતી પછી?
તો દોરી તો જવું ઉપર વળી માથે અંભાતી નહીં.
આંબી લે, સીકડી પર છે, સીકડી પર.
લેંગે નાખ્યું, શું કહેવાય લેંગે. એટલે કિહરમાં આપણે ખબર કોકની પતંગ શક્તિ હોય લંગરીઓ બનાવે.
હવે કપડાં ભેગા કરી એટલે આમ સાટા થઈ ગયો પાછું. હવે
આ તડકો નીકળો દેખાય. કાર મારે મોવા જવાનું છે, બુધવાર છે ને, તમે રજા હશે કે એમ ન હાલે, રજા નહીં હોય તો હું પડાવીને લીધે.
શું કરવા? રજાનું કાંઈ નક્કી ન હોય. મારે કાંઈ એવા લપ કરવાનો નહીં, હું કહેતો નહીં.
હા મારે કઈ નહીં, એમ ન હાલે, ન કહો કે કહો હું જવાની છું મોવા એટલે જવાની છું, મને કાલે લીધા પડશે કેમ?
હા તે હું તને છે કે સો રૂપિયા આપી, વીસ રૂપિયા જવાની ટિકિટ, સો રૂપિયા વીસ રૂપિયા આવવાની ટિકિટ અને સાઠ રૂપિયા તારે નાસ્તો કરી લેવાનો, પછી બહુ ગ્રેવી આવવાનો.
હા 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 એમ નહીં એમ નહીં, તમને લઈને જવાનું છે મારે.
મારે કામ હોય યાર, હું ત્યાં નહીં આવું કાલ.
હા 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 એમ ન હાલે.
કાલ હું ત્યાં નહીં આવું. એમ કેમ ન હાલે?
હા તો મને કોણ લઈ જાય?
તો એ સવારે બસે વટે છે અગિયાર વાગે.
હા મારે કીધું ખાવા જાવું.
તે ખાવા મોવા તો ખાવાનું.
હા,
અમે તો કોઈ જે સ્પેશિયલ ધક્કો ના ખાધા મોવા ખાવા હાટું.
અહીંયા ને મળતે મોવા મળે
હા તો અમે તો કોઈ જે સ્પેશિયલ ધક્કો ખાધો નહીં મોવા ખાવા હાટું.
તો હવે ખાવો પડશે.
શું કામ ભાઈ?
મારે ખાવા જાવું.
હું ક્યાંય નહીં આવું.
એમ થોડું હાલે, ન આવો એમ.
હું આખા અઠવાડિયું રજાની વાત જોઈને બેઠો હોય, મારે રજા પડે ને એટલે શાંતિથી ઘરે બેસી એક દિવસ.
હા તો અમે વાટ જોઈને બેઠા કે કેદી રજા પડે ને કેદી લીન જાય
ચાલી જ જાય.
મોવા. હા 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 એમ ન હાલે.
મારું નક્કી નહીં, મારું કાંઈ નક્કી નહીં.
હા હા મારે ના બુસ્ટ પીવાનું છે, પછી સ્પ્રિંગ રોલ ખાવાનું છે, પછી આપણે મસાલો ખાવા જવાનું છે, મેંદુ વડા દાળ વડા ખાવા જવાનું છે.
તને હું દૂધમાં છે કે મસ્તીની ચોકલેટ નાખી દે કે એટલે મસ્ત બૂસ્ટ બની જાય.
એમ નો હાલે, એમ બુસ્ટ એટલે બુસ્ટ
પણ દૂધ એવું જ ન હોય બૂસ્ટ.
નહીં, એ તમને ન આવડે એવું બનાવતા, ઈવડાને તો આવડતું હોય.
અહીં ધવલ, અહીં ધવલની દુકાન છે કે મસ્ત ખાંગડો લઈ દે ફ્રીજમાંથી અને તારું બૂસ્ટ બની.
હા પછી એમાં બધું નાખવાનું હોય, ઈ ત્યાં લેવા હો,
ચોકલેટ હોય ને,
ઈ નો એવું ન હોય, ચોકલેટ ન હોય.
ચોકલેટ એવી મવા યાર કાલ તો નક્કી નહીં, બરોબર?
હા એમ ન હાલે તો હું રીહેન બેહી.
મારે એવા કાંઈ લપ કરવા જ નહીં, બરોબર?
હા
હું છે કે કાલ હું રજાની વાટ જોઈને બેઠો હોય આખું આખું અઠવાડિયું.
તો અમે વાટે બેઠા હોય કેદી મયુન રજા પડે ઓફિસે લઈને કેદી જાય, એક દી રખડવાનું હોય એટલે રજાન દી.
તારે એક દી રખડવાનું હોય, મારે એક દી શાંતિથી આરામ કરવાનો હોય.
હા એમ ન હાલે, બગીચામાં જવાનું છે કાલે મોવા.
કમેન્ટ કરજો તમે કામ કરતા હોય તો કે રજાની કેટલી વાટ જોઈને બેઠા હોય તમે. ના રજા હોય ત્યારે આને રખડવાનું લપ શરૂ હોય બધાય.
હા તો હું કઈ એકલી જાઉં
બગીચામાં કાંઈ નહીં હવે,
તોય જાઉં, મારે આમ ને જાઉં, ઘણો ટાઈમ થઈ ગયો ને દી.
એ નક્કી કાંઈ ફાઇનલ નહીં કરવાનું.
મારે કઈ નહીં, હું તો જાય, નકર તમે શેઠને ફોન કરી મયુરને રજા આપો.
હા લ્યો એમ કરો, ધંધો નહીં કરવા દેવો, ધંધો નહીં કરવા દેવો, શેઠને ફોન કરી એમ.
કાલ હું તો આવવાની છું રેડી.
હા તો પણ હું તને તા ના પડું જવાની.
નહીં એમ નહીં, મારે કઈ રિક્ષામાં નહીં જાવ, તો ગાડી લઈને જવાનું છે.
તારે જવું તો સમજો, તારે જવું કે તને છૂટી,
કેવા છે લે. નહીં એમ ન હાલે છૂટી એમ.
હું તને રિક્ષામાં બેહાડ દે મસ્તીની.
હા એમ ન હાલે,
સમજો, રિક્ષામાં બેહાડ દે, રિક્ષામાં તારે બી જાય.
એમ ન હાલે. મયુર અહીંયા આવો તો, હું કોઈ નવું ગીત હજી નીકળું છે બે દીમાં, એ વિડીયો બનાવવાનો છે મારે, મેં પાકું કરી લીધું.
હા હું કયું ગીત છે?
બોલું વાલા થોડો અરખ તો દેખાડ, બળેલાને ના તું બાળ, દીને રાત એવડી
બાય બાય. ગીત
મારી આંખે ઉજાગરા.
ગીત કેવા આવડે જોયું?
પછી બોલું લાખો મેં એક હે તું સબસે નિરાલા, એવડી બગ ઓલા ગણપત દાદાનું.
એ ઘણા ઉત્સવ બનાવવાનો, અત્યારે બનાવવાનું ભાઈ.
હેલો આવે ગણે ઉત્સવ એ આગું બનાવવું પડે.
એવી બધી બહુ ખબર હોય, એ બધી આ ગીત આવે ને આ તહેવાર આવે ને આ ગીત બનાવવાનું છે ને, એ બહુ એટલે બહુ બધી ખબર હોય.
હા મારે ઇષ્ટમ મૂકવાનું હોય ને યાર,
હા ઇન્સ્ટાગ્રામ સ્ટાર તો છે જ તે.
મારે વીસ કે થવા આવ્યા, હું વીસ કે થઈ જાય.
એ આઈડી ડિલીટ મારી દેવી છે મારે.
હા
ઇન્સ્ટાગ્રામ આખું ઉડાડી નાખવું છે.
એમ ન હાલે, હું લેવા ઉડે નહીં, મારે વી ક્યાં થઈ જાય લે.
વી કે છા નથી.
કેમ તો આઈડી?
કેટલા ફોલોવર ઘટે ખબર?
હા,
હજી પચાસ ફોલોવર ઘટે એમાં.
તો પછી તમે રોડે નીકળી જવાય ને કે ફોલો કરો ફોલો કરો, રસ્તામાં છે કે નીકળી જવાય, મારે આઈડીને ફોલો કરો તો મારે આઈડીને ફોલો કરો તો બધાના ફોન લઈને આમ બધાને ફોલો કરી લેવાય.
ફોલો કરો ફોલો કરો ફોલો કરો એમ એમ ન હોય. આપણે શું લાગે હમેલી કરવા જોઈએ.
હે એવું હોય
વાહ,
ત્યાં બહાર બોડિયા મારી દેવાય તારે બજારે, લાઈક કરો ફોલો કરો એમ
<laughs>
કેમ બોલવાનું હોય?
લાઈક કરો ફોલો કરો. પછી
સરસ. જો હમણાં વરસાદ આવશે એટલે હમણાં વરસાદ આવશે, બાજરો શું કાઢ્યો?
હે તો દળણું કરવાનું હોય, હુકવો તો પડે ને કકડો કરવા.
પણ વરસાદનો હુકા હાણી પલ્લી રહે.
કઈ ન પડે, કઈ ન પડલે.
હે સમજો એ વાદળા છે આમ જોવો તમને આમાં દી દેખાય, એ વાદળા છે ને બાજરો બહાર કાઢ્યો.
હું ऐसा ऐसा કકડા કરના હે. કકડા થઈ રોટલા આરા શાક એટલે છોક નાખ્યો.
બાયુને એક આ કોને ખબર કોમન વસ્તુ છે, બકલ લેવા જાય કિહોડું લઈ તો ડીટી તોડીને શાખવાનું, એ બાજરો શાખે. હવે રોટલા ખાય તો બાજરો શાખે, રોટલા ખાય તો બાજરો શાખે.
મને બહુ ભાવે કાસો બાજરો,
આ છે ને એક અલગ પીસ છે બનાવેલ ભગવાને, કોને ખબર ભગવાને ભગવાનને કોને ખબર કે ટાઈમ જાજો નહીં હોય ને ઘાય ઘા ઘાય ઘા બનાવી નાખી છે તરત જ.
કાસા ચોખા ભાવે. હા,
હાલો આજે એક અલગ વસ્તુ બનાવવી છે એમ કરીને સીધું બનાવી નાખ્યું હોય. જો તો સેજલના નખરા તો ખૂટશે જ નહીં. ને તમે નવા આવ્યો હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એ તો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, bye bye.
Bye bye.